નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બાયડ તાલુકામાં જિલ્લા ચૂંટણી અધિકારીની ઉપસ્થિતિમાં મહિલા મતદાન જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત સાડી વોકેથોન યોજાઈ. અરવલ્લી જિલ્લામાં લોકશાહીના અવસરમાં વધુમાં વધુ લોકો મતદાન કરી સહભાગી બને તે માટે મતદાન જાગૃતિ અભિયાન હાથ ધરાયું. અરવલ્લીનો વટ, વચન અને વોટ, 10 મિનિટ દેશ માટે, લોકસભા ચૂંટણીમાં મતદાન માટે. આપણા અરવલ્લી જિલ્લામાં મહિલા મતદાન 100% થાય અને તેમ દરેક મહિલાઓ મતદાનના દિવસે મતદાન કરે તેવી અપીલ કરું છું. જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી પ્રશસ્તિ પારેખ. અરવલ્લી લોકસભાની સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત અરવલ્લી જિલ્લામાં 7મી મેના રોજ મતદાન થનાર છે. જિલ્લાના મતદારો વધુમાં વધુ મતદાન કરી લોકશાહીના પર્વમાં ઉમળકાભેર સહભાગી થાય અને મુક્ત મને મતદાન કરી શકે તેવા સક્રિય પ્રયાસો અરવલ્લી જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારીખના માર્ગદર્શન હેઠળ સ્વીપ નોડલ ઓફિસર દ્વારા જનજાગૃતિ કાર્યક્રમ થઈ રહ્યા છે. અરવલ્લી જિલ્લાના તાલુકાઓમાં વિવિધ મતદાન જાગૃતિ અભિયાન થકી અનેક પ્રકારના સક્રિય પ્રયાસો થઈ રહ્યા છે, જેમાં ઉત્સાહથી નાગરિકો સહભાગી થઈ રહ્યા છે. અરવલ્લીમાં મતદાન જાગૃતિ અંતર્ગત બાયડ તાલુકામાં જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પારેખની ઉપસ્થિતિમાં મહિલા મતદાન જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત સાડી વોકેથોન યોજાયો, જેમાં જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીએ મહિલાઓને સંબોધન કરતા મતદાન અને મતનું મહત્વ કેટલું છે તે જણાવ્યું. અરવલ્લી જિલ્લાની દરેક મહિલા 7 તારીખે મતદાન કરવા બહાર નીકળે અને અચૂક મતદાન કરે તેવી અપીલ કરી હતી. સાથે સાથે તેમણે મતદાન આપણો અધિકાર છે અને અચૂક મતદાન કરીએ તેવી અપીલ કરી અને આપણા સાથે આપણા પરિવાર અને ફળિયાના લોકો અને બહેનોને સાથે લઈ જઈને મતદાન કરાવીએ અને આપણા મતનો ઉપયોગ કરીએ. આપણા જિલ્લામાં 100% મતદાન થાય તેવા તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. અનેક પ્રકારના કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે અને તમે તમામ સહભાગી થાઓ અને મતદાન અચૂક કરો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહિલાઓ પાસે સંગીત ખુરશી જેવી ગેમ રમાડવામાં આવી અને પ્રમાણપત્ર આપવામાં આવ્યા. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી, પ્રોબેશનર આઈએસ, પ્રોબેશનર આઈપીએસ, પ્રાંત અધિકારી શ્રી બાયડ, પુરવઠા અધિકારી શ્રી, સ્વીપ નોડલ અધિકારી શ્રી, અન્ય અધિકારીશ્રીઓ અને મોટી સંખ્યામાં મહિલાઓ જોડાયા હતા. Reporter Jitendra Bhatia, RTV news, Modasa.